આજે તારીખ 22મી માર્ચ વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ ગુજરાતની જીવાદોરી નર્મદાએ તેના મુખ પ્રદેશમાં અસ્તિત્વ ગુમાવી દીધું છે. ધસમસતા નીર અને તેજ પ્રવાહ માટે એક સમયે જાણીતી નર્મદાને ભરૂચમાં પગપાળા ઓળંગતા લોકો આજે નજરે પડ્યા હતા. આજે વિશ્વ જળ દિવસની તો ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ સમગ્ર ગુજરાતની જીવાદોરી ગણાતી અને સમગ્ર ગુજરાતની પાણીની સમસ્યા હલ કરનાર નર્મદા હવે પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહી છે. ડાઉનસ્ટ્રીમમાં પાણી નહીં છૂટવાને કારણે બે કાંઠે વહેતી નર્મદા હવે માત્ર એક સર્પાકાર રેલામાં પરિવર્તિત થઈ ગઈ છે. રેવાના આજે ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. 1.75 કિલોમીટરનો સ્પાન અને બે કાંઠે વહેતી નર્મદાને આજે કેટલાક લોકો ચાલીને ઓળંગતા નજરે પડ્યા હતા. ભરૂચ નજીક કેટલાક વિસ્તારોમાં નર્મદાનો પ્રવાહ માત્ર 100-200 મીટર જેટલો બચ્યો છે, જ્યારે ઠેક ઠેકાણે બેટ ઉપસી આવ્યા છે.
માં નર્મદાની હાલની જે સ્થિતિ છે એ ચાલીને સામે પાર જઈ શકાય તેવી છે. તો આવનાર દિવસોની અંદર માં નર્મદામાં પાણી રહે અને આ જળ વગરનું જીવન ન થઈ જાય અને ખેતી અને મત્સ્ય ઉદ્યોગને પણ નુકસાન ન થાય અને જે પીવાના સ્ત્રોત છે ઉદ્યોગોને પણ પાણી મળતું રહે, એમ બધી રીતનું જે આયોજન છે એ તંત્ર કરે અને માં નર્મદા ફરી વહેતી બે કાંઠે થાય એવી મારી જળ દિવસને દિવસે નમ્ર વિનંતી.
પરંતુ પ્રજા કરતાં સૌથી વધારે મોટો નિર્ધાર સરકારોએ કરવાની જરૂર છે, આગેવાનોએ કરવાની જરૂર છે, કારણ કે ભરૂચ પાસે આપણી નર્મદા નદીનું અસ્તિત્વ જ ભૂસાઈ રહ્યું છે. તો જળને અહીંયા આખો દરિયો જ અહીંયા આવી ગયો છે, તો કયા જળને આપણે બચાવીશું? કારણ કે જળ બચાવવાની જે વાત છે એમાં એટલો બધો વ્યય થઈ રહ્યો છે કે પૂછવાની વાત નહીં. અને જે પ્રકારે નર્મદા લુપ્ત થઈ રહી છે એ સૌથી વધારે ચિંતાનો વિષય છે. એટલે જે કુદરતી સ્ત્રોતો કુદરતે પ્રજાની સુખાકારી માટે બનાવ્યા છે એની જોડે છેડછાડ કરવી જોઈએ નહીં. અને એટલા માટે આપણે આ વિશ્વ જળ દિવસના પવિત્ર દિવસે એવો ચોક્કસ નિર્ધાર કરીએ અને સરકાર પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે આપણી નર્મદા સતત વહેતી રહે અને કુદરતી પર્યાવરણનું સંતુલન જળવાઈ રહે.
ચૂંટણી નજીક હોવાથી મામલો રાજકીય બની રહ્યો છે. કોંગ્રેસ આ પરિસ્થિતિને સરકારની ખોટી નીતિનું પરિણામ ગણાવી રહી છે, તો ભાજપ ટૂંકા સમયગાળામાં નર્મદા ફરી જીવંત કરવાની કામગીરી ચાલી રહી હોવાના વાયદા કરી રહ્યું છે.
નર્મદા હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલી નદી છે. નર્મદામાં દર્શનથી પણ લોકોનું ભલું થતું હોય છે, ત્યારે નર્મદામાં પાણી રહેવું જ જોઈએ, તમારી મારી સૌની ઈચ્છા છે. એની માટે રાજ્ય સરકારે ભરભૂત ખાતે વિયરકમ કોઝવેનો પ્રોજેક્ટ મૂકેલો છે. આપણે સૌ પ્રાર્થના કરીએ અને સરકારમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ, આગેવાનોએ રજૂઆત કરી છે કે આ વહેલામાં વહેલી તકે આ યોજના પૂર્ણ થાય તે દિશામાં આપણે સૌ બધા આગળ વધીએ અને મા નર્મદા જે રીતે તમારી મારી સૌની ઈચ્છા છે કે અહીંયા વહેવી જોઈએ. તે વિયરકમ કોઝવે બનવાથી જ વહેશે. અત્યારે પણ જો પાણી છોડવામાં આવે તો એ પાણી અહીંયા રહેવાનું નથી, સીધું દરિયામાં જાય છે. એ આખો વિષય અલગ છે, પણ નર્મદામાં પાણી રહેવું જોઈએ એ તમારી મારી સૌની લાગણી છે.
તો આવનાર દિવસોમાં શું ભરૂચની પ્રજાને અને ભરૂચની જનતાને પાણી પૂરું મળશે? શું સરકાર આના માટે જવાબદારી લેશે કે ભાઈ અમારા કારણે આ છે? ને અમારું તો સરકારને કહેવું છે કે ભાઈ તમે વહેલી તકે નર્મદા ડેમમાંથી પાણી છોડો. નર્મદા કિનારે આવેલા ખેડૂતો ઘણા બધા લોકો છે, તો ખેડૂતોને પણ પાણી મળે, એમની ખેતી પણ આમાં સુકાઈ રહી છે, ખેડૂતોને ખેતી માટે પાણી મળે, ભરૂચની જનતાને પાણી મળે, ભરૂચની જનતાને બે વાર પાણી મળે એવું અમે એમને રજૂઆત કરીએ છીએ.
અસ્તિત્વ ગુમાવી રહેલી નર્મદાને કારણે તેના ઉપર આધારિત ખેતી, મત્સ્ય ઉદ્યોગ અને દેશનો સૌથી મોટો રસાયણ ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો જ છે. પરંતુ આ જ પરિસ્થિતિ રહે તો મુખ પ્રદેશમાં ગંભીર જળ સંકટ સર્જાય તો નવાઈ નહીં. ત્યારે આજના વિશ્વ જળ દિવસે લુપ્ત થતી નર્મદાને બચાવવા સરકાર કોઈ પગલાં ભરે એ જરૂરી છે.
વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ભરૂચ નજીક નર્મદા નદીની જે હાલત છે તે જોઈને અત્યંત ચિંતા થઈ રહી છે. સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા લાગ્યા બાદ સતત 3 વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. નદી જે છે તે કિનારાથી 800 મીટર જેટલી દૂર ચાલી ગઈ છે અને તેના કારણે વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દરિયાનું ખારું પાણી નદીને ભરખી રહ્યું છે, જેના કારણે ખેતી, મત્સ્ય ઉદ્યોગ તેમજ પશુપાલન અને ઉદ્યોગોને પણ અસર પહોંચી રહી છે. ત્યારે આજના વિશ્વ જળ દિવસે ભરૂચ નજીક નર્મદા નદીની હાલતમાં સુધારો થાય અને સરકાર આ બાબતે જાગૃત થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. કેમેરામેન સાજિદ પટેલ સાથે જય વ્યાસ, Channel Narmada, ભરૂચ.